મારું નામ નાથાભાઈ ગેલાભાઈ ફફલ છે. હું અનુસૂચિત જાતિમાંથી આવું છું. આજ રોજ મારા માટે બનાવ બન્યો કે એક્સયુવી ગાડી 67 નંબરની, હું 6700 નંબરની લઈને જતો હતો, તો સાઈડમાં રાખી મેં, મને ફોન આવ્યો એટલે તો આટલી વારમાં પોલીસ આવી ગયા, કાનાભાઈ કરીને હતા. તો એ કીધું, ભાઈ, સાઈડમાં રાખ ગાડી, નામ તેમને જેમ તેમ બોલવા માંડ્યા. મેં કીધું, સાહેબ, શું વાત છે? એ કે, જો છો શું મારા સામે? મેં કીધું, સાહેબ, જોવાનો ગુનો છે? એ કે, લઈ લઈએ પોલીસ ચોકી ગાડી. તો મેં લઈ લીધી. તો એ કે, ચાવી લાવ. તરત જ એને સોંપી દીધી અને ગેરવર્તન મારા માટે કરવા માંડ્યો, બરોબર. તો હું ગાડી ચાવી સોંપી અને એને તરત જ બહાર વહી ગયો. થોડીક વારમાં મારા શેઠ આવ્યા. એ કે, શું બનાવ બન્યો? મેં કીધું, આવી રીતના સાહેબે કીધું છે. કાંઈ વાંધો નહીં, હાલો મારા ભેગા. હું ગયો પોલીસ ચોકીમાં, તો મને કે પોલીસ ચોકીથી બહાર વહી જાઓ, બરોબર. મેં કીધું કે સાહેબ, મારો ગુનો શું, શું વાત છે? તમે કીધું તો ગાડી મેં લઈ લીધી છે, બરોબર છે. એ પછી ગેરશબ્દ બોલવા માંડ્યો જેમને તેમને, મારો કોલર પકડ્યો અને 5થી 6ની વચમાં એ સીસીટીવી કેમેરો પોલીસ ચોકીનો ચેક કરે તો એમાં જે બનાવ બન્યો છે એ આવી જશે. પ્લસ પાછી બારો નીકળ્યો પોલીસ ચોકીથી તો પાછળ મારા બાર આવ્યા એ, બરોબર. એ કે તું એકલો ભેગો થાય ત્યારે પગ તારા ભાંગી નાખીને અત્યારે ચાલે કે ગાત્રાળવાળા રોડે અત્યારે જ તારા માથે આ કરી નાખું, તેમ કરી નાખું. મને પગ ભાંગવાની ધમકી આવી. એ મને બહુ બીક લાગે છે સાહેબ, હું કરું? એસપી સાહેબને વિનંતી છે મારી કે મારી સહાય કરો.